નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. કડીની જીઆઈડીસીમાંથી નવ હજાર દારૂની બોટલ સહિત દારૂનું કટિંગ કરતા નવ જણા ઝડપાયા. ગાંધીનગર એનઆરજીની ટીમ દ્વારા કડી તાલુકાના બુડાસણ ખાતે આવેલી જીઆઈડીસીમાં પ્રાઇવેટ કંપનીમાં મધરાત્રિએ ચાલતા વિદેશી દારૂના કટિંગ ઉપર રેડ કરવામાં આવી હતી, જ્યાં કટિંગ કરતા નવ ઈસમને પોલીસે ઝડપી પાડ્યા હતા. તેમજ લાખો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. એકત્રીસ ડિસેમ્બરના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બુટલેગરો એન can પ્રકારે અન્ય રાજ્યમાંથી ગુજરાતમાં દારૂ ઘુસાડી રહ્યા છે. જ્યારે Range Cyber Crime Police Station Gandhinagar ખાતે પોલીસ કર્મીઓને માહિતી મળી હતી કે કડી તાલુકાના બુડાસણ ગામની સીમમાં આવેલી જીઆઈડીસીમાં વિક્ટોરિયા કેરા ટીસ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કેટલાક ઇસમો વિદેશી દારૂનો જથ્થો ટ્રક મારફતે લાવેલા છે અને તેનું કટિંગ થવાનું છે અને અન્ય ગાંધીનગર તેમજ અમદાવાદ ખાતે વિદેશી દારૂનો જથ્થો જવાનો છે. જેવી હકીકત મળતાની સાથે જ પીએસઆઈ બી આર પટેલ સહિતની ટીમ બુડાસણ જીઆઈડીસી ખાતે પહોંચી હતી, જ્યાં કંપનીમાં ઘૂસતા જી જે પચીસ ટી ચુમ્મોતેર પિસ્તાલીસ નંબરની ટ્રક અને એક્સેસ મળી આવ્યું હતું, તેમજ અન્ય ઈસમ બેઠેલી હાલતમાં જોવા મળ્યા હતા. સાથે સાથે કમ્પાઉન્ડમાં તેમજ ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો જોવા મળ્યો હતો. ટ્રકની અંદર સફેદ કલરના પાવડરની બેગો પણ મળી આવી હતી. પોલીસે નવ હજારથી પણ વધુ વિદેશી દારૂની બોટલ જપ્ત કરી હતી. રેન્જ આઈજી કોર્ટ દ્વારા બેઠેલા ઈસમનું નામ પૂછતા રાજા મનોજ ચૌધરી, રહે મૂળ યુપી, અત્યારે હાલ જીઆઈડીસી કડી જણાવ્યું હતું. પોલીસ દ્વારા તેની સઘન પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો તેનો મિત્ર સદ્દામ, રહે પાટણ, તેને રાજસ્થાનથી ટ્રક મારફતે વિદેશી દારૂનો જથ્થો મંગાવ્યો હતો અને સદ્દામે કડી ખાતે મોકલી મને જાણ કરી હતી. ત્યાંથી મારો ભાઈ જીઆઈડીસીમાં આવેલી વિક્ટોરિયા કંપનીમાં સિક્યુરિટી તરીકે નોકરી કરે છે, તેથી કંપનીની અંદર વિદેશી દારૂ ભરેલી ટ્રક મંગાવી હતી. તેમજ સદ્દામ તેને હું અલગ અલગ ગાડીઓમાં વિદેશી દારૂનો જથ્થો ભરી આપતો હતો. આ મારા મિત્રોને પણ બોલાવી વિદેશી દારૂ આપતો હતો. મારો મિત્ર સદ્દામ મને પાંચ હજાર રૂપિયા મજૂરી પેટે આપતો હતો.